વિસા પાલીવાળ બ્રાહ્મણ મહિલા શક્તિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ યજ્ઞ પવિત સમારોહ યોજાયો. વિસા પાલીવાળ બ્રાહ્મણ મહિલા શક્તિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ યજ્ઞ પવિત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ યજ્ઞ પવિત સમારોહમાં દસ બળવાઓ જોડાયા હતા, જેમણે શાસ્ત્રોક્ત વિધિ સાથે યજ્ઞ પવિત ધારણ કરતા ઉપસ્થિત વડીલોએ બળવાઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
સુફલબેન નો આવ્યા હોય તો ભાવનાબેન આવે. ભાવનાબેન ભટ્ટ.
જમણા હાથમાં ચોખાના દાણાના ફૂલ છે એ કુંડની ઉપર ચડાવી દો. હરે ઓમ એક તંત્ર તે રુદ્રમન્નવા મૌકવે નમઃ બાહુભ્યામ તદે નમઃ કૃષ્ણ વર્ણાયમ અધો મેકલાયમ ઓમ પુરુષ રુદ્રાય નમઃ રુદ્રમાવ્યામિ સ્થાપ્યામિ ઓમ ક્ષેત્ર યોનિ ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે ઓમ બૃહસ્પતિએ સ્વાહા. ઓમ હેમકુંદામણાલભમ દૈત્યાન પરમગુરુ સર્વશાસ્ત્ર ભક્તારમ ભાર્ગવમ પરમ ઓમ રાહવે ઓમ રાહવે ઓમ રાહવે ઓમ રાહવે.
આજના આ કાર્યક્રમમાં જે દીકરીઓનું અમે સન્માન કરવા જઈ રહ્યા છે તે દીકરીઓ તમામ હાજર હોય.
ગણપતિ સ્વાહા. ઓમ ગમ ગણપતિ સ્વાહા. ઓમ ગમ ગણપતિ સ્વાહા. ઓમ ગમ ગણપતિ. ઊભા થઈ જાઓ હવે. મહિલા મંડળ શક્તિના જે
ઉષાબેન જોશી.